જય હિન્દ જય ભારત દોસ્તો હું જયેશ તલાટી એડવોકેટ ઘણા વખત પછી આજે આપની સમક્ષ આવવું પડ્યું છે મારે દુખી છું ખિન્ન છું અને સિસ્ટમથી નારાજ પણ છું એક કાયદાના શિક્ષક તરીકે મને એવું લાગ્યું કે મારી ફરજ બને છે અને આજે હું કંઈક એવું કહેવા આવ્યો છું ખાસ કરીને આજનો મારો વિષય છે કે સરકારી આતંકવાદ એટલે શું સ્ટેટ સ્પોન્સર્ડ ટેરરિઝમ ઓર્ગેનાઇઝ ક્રાઈમ જે રીતે સમાજમાં સંગઠિત ક્રિમિનલ્સ ગુનાઓ કરી રહ્યા છે એ રીતે સરકારની ગેંગો કઈ રીતે કામ કરે છે એ મારે તમને કહેવું છેલ્લા અઠવાડિયાથી જોઈએ છીએ કે સરકારી તંત્ર દ્વારા તાત્કાલિક ન્યાય કરવાની એક ખંજવાળ ઉભી થઈ છે કઠલાલમાં ક્યાંક બનાવ બન્યો બાળકી સાથેના અડપલા અપકૃત્યનો બનાવ બન્યો અને બુલડોઝર ફેરવવાની ધમકી આપી દીધી નોટિસો આપી દીધી એમની જે મોડસ ઓપરેન્ડી છે કામ કરવાની એ જોતા એવું લાગે છે કે એક ભયનું સામ્રાજ્ય ભયનો માહોલ ઉભો કરવાની આ લોકો કોશિશ કરી રહ્યા છે તાત્કાલિક જગ્યા ઉપર ન્યાય કરી દેવો આરોપીનું આર્થિક મૃત્યુ થઈ જાય છે સરકારી સત્તાધીશો ને રૂલ ઓફ લો શું છે કાયદાની પ્રક્રિયા શું છે પુરાવાની પ્રક્રિયા શું છે બંધારણ શું કે છે કંઈ વાંચ્યું છે ખરું મારી રિક્વેસ્ટ છે કે લીગલ ડિપાર્ટમેન્ટ અને ખાસ કરીને હોમ ડિપાર્ટમેન્ટને બંધારણની ચોપડી ભેટ આપવું તો વાંચો સુપ્રીમ કોર્ટના ચુકાદાઓનું પાલન કરો હુસેનારા ખાતુન ડી કે બાસુ આ ચુકાદાઓ ક્યાં ગયા તમે તો ગોળીને પી ગયા જે રીતે જે સમયે બનાવ બની રહ્યા છે ધાર્મિક ઉત્સવ દરમિયાન જ આ થાય છે બાના એવા કાઢવામાં આવે છે ગેરકાયદેસર બાંધકામ છે એટલે તોડી નાખીએ છીએ નોટિસો આપવાની રાહ રાહ જોવાની જોવાની જવાબની બંધારણના લીરે લીરા ઉડાડી દેવાના સુપ્રીમ કોર્ટ ત્યાં સુધી છે કે હોય તેમ છતાં એને નોટિસ આપી અને કાયદાની ડ્યુ પ્રોસેસ ઓફ લો ની પ્રક્રિયા કર્યા સિવાય તોડી ના નાખાય એની પાસેથી કબજો ના લઈ લેવાય ગુનો પુરવાર થાય તો ફાંસીએ લટકાવી દેવાના મેક્સિમમ સજા થઈ શકે છે તમારી જોડે છે તો ન્યાયિક પ્રક્રિયા કરતા તમને ડર કેમ લાગે છે તમે નક્કી કરીને બેઠા છો તમારા મગજમાં કે અમારે કોઈ પણ ભોગે ધિકારનું વાતાવરણ ફેલાવવું છે કોવિડ ઉન્માદ ફેલાવો છે અને એનો પોલિટિકલ લાભ અમારે લેવો છે એટલા માટે તમે આ બધું કરી રહ્યા છો એટલા માટે તમને કહું છું કે તમે સરકારી આતંકવાદ સિવાય બીજું કશું જ નથી જેમાં તલાટીઓ મંત્રીઓ મામલતદારો ડેપ્યુટી કલેક્ટરો કલેક્ટરો ડીએસપી ડીવાય એસપી પીઆઈ પીએસઆઈ આ તમામ તંત્રના માણસો સંડોવાયેલા છે એની અંદર સિસ્ટમ તમારી જોડે છે એલસીબી તમારી જોડે છે ડીસીબી તમારી જોડે છે સીઆઈડી ક્રાઇમ તમારી જોડે છે સીબીઆઈ તમારી જોડે છે તમારી પાસે ઇન્ફોર્મેશન નથી આવતી કે ધાર્મિક ઉત્સવ દરમિયાન પથરા પડે છે મને ભય છે કે ક્યાંક કોથરામાંથી બિલાડું ના નીકળે આજે જ વડોદરાના સમાચાર છે ગણપતિની મૂર્તિને ખંડિત કરનારા હિન્દુઓ જ નીકળ્યા આજે જ છાપામાં ન્યૂઝ છે અને ભૂતકાળમાં પણ આવા કઈ બનાવો છે મિત્રો મારે કહેવું છે કે આ એક ચોક્કસ ટાર્ગેટેડ આતંકવાદી કૃત્યો સરકાર ટાર્ગેટમાં રાખીને કરી રહી છે મને કહેતા સહેજ પણ સંકોચ નથી થતો અને આ ગુંડા તત્વો સફળ એટલા માટે થાય છે સરકારમાં બેઠેલા ગુંડા તત્વો કે જે લોકો પ્રજામાં રહેલા પાંચ ટકા પાંચ ટકા ગુંડાઓનો સાથ લઈને પોલીસના હોઠ સીવી લે છે પોલીસનું મૌન એ લોકોને આ કૃત્યો કરવા માટે પ્રેરણા આપે છે જો આમ જ કરવું હોય તો ન્યાયતંત્રને તાળા મારી દો ને ભાઈ ક્યાં ન્યાય માટે જવાની જરૂર છે તમે જ ફરિયાદી તમે જ જજ અને તમે જ તપાસ કરતા અમલદારો

પ્રમાણિક નહીં હોય પાંચ ટકા પ્રમાણિક પણ છે વજુ જ નથી મારે એ જ કેવું છે કે આ દેશ બંધારણ પ્રમાણે ચાલે છે બંધારણનું આમુખ નથી તો બંધારણ પણ નથી બંધારણ નથી તો લોકશાહી નથી અને લોકશાહી નહીં હોય